દૂધીને છીણવાની ઝંઝટ વગર બિલકુલ સરળ રીતે આજે આપણે દૂધીના પરાઠા બનાવીને તૈયાર કરીશું, જે ખૂબ જ ક્રિસ્પી બનશે અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે અને બનાવવામાં ખૂબ જ સરળ પણ છે. તો ફ્રેન્ડ્સ, તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે, હેલ્ધી પણ છે અને ઘઉંના લોટમાંથી આપણે એને બનાવીને તૈયાર કરીશું. અને તમને મારી રેસીપી ગમે તો રેસીપીને લાઇક જરૂરથી કરજો. હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને મને તમારો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો આપણે ઝટપટ ફટાફટ એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી ઘઉંના લોટમાંથી દૂધીના પરાઠાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ અને એકદમ ઓછા ટાઈમમાં બનીને તૈયાર થઈ જશે અને સરળ પણ છે. એના માટે અહીં મેં એક વાટકી જેટલી દૂધીને લઈ અને એને ધોઈ, છોલી અને એક વાટકી જેટલી દૂધીના કટકા કરીને લઈ લીધેલા છે. અને એક મિક્સર જારમાં એને લઈ અને એમાં એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કર્યા છે. સાથે સાથે લીલા ધાણાની દાંડી પણ એડ કરેલી છે. 1.5 ઇંચ જેવો આદુનો ટુકડો છોલીને કાપીને એડ કર્યો છે. 2 લીલા તીખા મરચાં અને 5થી 7 લસણની કળી એમાં લીધેલી છે. તો અહીં તીખાશ તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લીલા મરચાંની ક્વોન્ટિટી લઈ લેવાની. એમાં એક લીંબુનો રસ આ રીતે મેં નીચોવી દીધેલો છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે એમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર 1 ચમચી, અડધી ચમચીથી પણ ઓછું હલ્દી પાવડર એડ કર્યું છે અને એને મિક્સર જારમાં લઈ અને પીસી લઈશું. પાણી બિલકુલ એડ નથી કરવાનું. પાણી એડ કર્યા વગર જ મેં એની સરસ રીતે પેસ્ટ તૈયાર કરી દીધેલી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ પેસ્ટને એક બાઉલમાં કાઢી લઈશું. તો આપણે પેસ્ટ પીસતી વખતે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. દૂધીમાં નેચરલી પાણીનો ભાગ હોય જ છે, એનાથી એ પીસાઈને તૈયાર થઈ જાય છે. હવે આપણે એક બાઉલમાં કાઢીને એમાં ડાયરેક્ટલી જે વાટકીના માપથી આપણે દૂધીના ટુકડા લીધેલા એ વાટકીના માપથી આપણે 2 કપ જેટલો લોટ લઈશું. તો તમે 2થી 1.5 વાટકી, એટલે એક વાટકી તમે દૂધીના ટુકડા લો તો 1.5 વાટકીથી 2 વાટકી જેટલો લોટ તમે લઈ શકો છો. તો અહીં મેં લગભગ 2 વાટકી જેટલો લોટ લીધેલો છે. એમાં આપણે 4 નાની ચમચી જેટલા તલ એડ કરીશું અને બિલકુલ પણ પાણી અત્યારે એડ નહીં કરીએ અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં મેં એક મોટી ચમચી જેટલું અથવા અડધી મુઠ્ઠી જેવા કસૂરી મેથી એડ કરી છે અને થોડુંક પાણી જરૂરિયાત પ્રમાણે લઈ અને લોટ બાંધી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો તમે એક વાટકી છીણની સામે 1.5 વાટકી લોટ લેશો તો તમારે બિલકુલ પાણી એડ કરવાની જરૂર નહીં પડે, પણ મેં 2 વાટકી જેટલો લોટ લીધેલો એટલે મને થોડુંક પાણી એડ કરવાની જરૂર પડેલી. હવે એમાં મેં સરસ મસરીને પછી એમાં તેલ એડ કરીને સરસ એને આ રીતે ઘૂંટીને સોફ્ટ લોટ બનાવીને તૈયાર કરી લીધેલો. તો એ તમારી ચોઈસ છે ફ્રેન્ડ્સ, જો તમારે થોડા સોફ્ટ પરાઠા વધારે બનાવવા હોય તો 1.5 જ વાટકી તમે એમાં લોટ લેજો. હવે એમાંથી સરસ મસરીને તેલ એડ કરીને મેં એમાંથી આ રીતે મીડિયમ સાઇઝની બધી લોઈ બનાવીને તૈયાર કરી લીધેલી છે. તો તમે જોઈ શકો છો આટલા લોટમાંથી આટલી વધારે લોઈ બનાવીને તૈયાર કરી છે. હવે મેં અહીં એક પાટલી લઈ લીધેલી છે અને એક લોઈ લઈ અને એને કોરા લોટમાં આ રીતે થોડું લગાવીને એને આપણે વણી લઈશું. તો આપણે રોટલી બનાવીએ છીએ, બસ એ જ રીતે એકદમ સરસ થેપલાની જેમ આપણે એને વણી લઈશું. તો ખૂબ જ ઇઝીલી એ વણાઈ જાય છે, ખૂબ જ ઇઝીલી બની જાય છે. અને એમાં મેં થોડુંક ઘી એડ કર્યું છે. તો થોડું પૂરીની સાઇઝથી મોટી સાઇઝ જેટલું વણીને એમાં થોડું ઘી એડ કરી અને ઉપરથી થોડો સૂકો લોટ નાખીશું. અને આ રીતે આપણે એને, જો તમારે ચોરસ બનાવવું હોય તો આ રીતે તમે શેપમાં વણી શકો છો અને ગોળ બનાવવું હોય તો તમે રોટલીની જેમ પણ એને બિલકુલ વણીને તૈયાર કરી શકો છો. તો આ રીતે મેં એને સરસ પાતળું, એકદમ પાતળો પરાઠો બનાવીને તૈયાર કરેલો અને બહુ ટેસ્ટી પણ બની જાય છે, આસાન પણ બહુ છે. અને આ રીતે બધા જ પરાઠા આપણે બનાવી લેવાના પહેલાં અને પછી આપણે એને શેકી લેવાના. તો બનાવવાનું પણ ખૂબ સરળ બની જાય છે. તો તમે જોઈ શકો છો અહીં મેં ચોરસ જેવા શેપમાં એને વણીને તૈયાર કર્યું છે અને એકદમ પાતળા છે. તમે જોઈ શકો છો બિલકુલ રોટલીની જેમ પાતળું વણીને મેં તૈયાર કર્યું છે. બીજી બાજુ મેં તવીને ગરમ કરવા મૂકી દીધેલી, સરસ ગરમ થઈ ગઈ છે. તો એના ઉપર આપણે આપણો પરાઠો એડ કરી દઈશું અને આ રીતે એને શેકી લઈશું અને પછી ઘીથી આપણે એને ફ્રાય કરીશું. તો અહીં તમે ઘીનો ઉપયોગ કરી શકો, તેલનો ઉપયોગ કરી શકો અને તમે ઈચ્છો તો બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમારી ચોઈસ પ્રમાણે તમને જે ખાવાનું પસંદ હોય એ પ્રમાણે તમારે એને એડ કરવાનું. અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ છે, ગેસની ફ્લેમ સ્લો નથી રાખવાની. મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ આપણે આ પરાઠા બનાવીને તૈયાર કરીશું. તો ફ્રેન્ડ્સ, આ ખૂબ જ ઝટપટ બની જાય છે અને નોર્મલી પરાઠા થોડા ઠીક હોય છે, પરંતુ જો આ રીતે બનાવશો તો બિલકુલ રોટીની જેમ અને એકદમ પાતળા પાતળા બનીને તૈયાર થશે અને ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે અને સોફ્ટ પણ બનશે. અને તમારે કોઈ જગ્યાએ ફરવા જવાનું હોય તો તમે એને આગળથી બનાવીને પણ રાખી શકો છો.
તો અઠવાડિયા સુધી એને કશું આમ તો નથી થતું, પરંતુ મેં તમને કીધું એમ કે દૂધીના મિશ્રણના એના જ પાણીમાં લોટ બનીને તૈયાર થઈ જાય એ રીતનો તમારે એમાં લોટ નાખવાનો. તો જુઓ, આ રીતે ઝટપટ મેં પહેલાં બધા જ વણી લીધેલા અને પછી મેં એને શેકી લીધેલા છે. હું તમને નજીકથી બતાવું છું કેટલા સોફ્ટ બનીને તૈયાર થયા છે અને બહારથી સરસ ક્રિસ્પી પણ બન્યા છે અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થયા છે અને એના અંદર તલનો ટેસ્ટ પણ બહુ સારો લાગતો હોય છે. તો અથાણા સાથે અથવા કોઈ પણ ચટણી સાથે પણ તમે એને સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો, વિડીયોને જરૂરથી શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.